જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? તો કે બધા મજામાં જ હશો. અને નાઈન ધોઈને આપણે થઈ ગયા છે મસ્ત કમ્પ્લીટ. અને થઈ ગયું છે આપણે આજ નવું વર્ષ, બેસતું વર્ષ, એટલે બેસતા વર્ષના બધાને Ram Ram, બધાને Happy New year, બધાને યુટ્યુબ ફેમિલીને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
હા
nava વર્ષના યુટ્યુબ યુટ્યુબ ફેમિલીને, મારા વ્યુઅર્સને, સબસ્ક્રાઈબરને બધાને Ram Ram ને સીતારામ. ને પછી Happy New year. આપણે પેલા તો Ram Ram ને સીતારામ જ હોય બધાને નવા વર્ષના, તો બધાને Ram Ram ને સીતારામ.
હા હા
પછી તો આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને આપણે દાદાએ જવાનું છે દર્શન કરવા, તો દાદાએ દર્શન કરી આવીએ.
હા, તો બેસતું વર્ષ છે એટલે આજ તો બધાને Ram Ram જ કરવાના હોય ને આખો દિવસ.
આજ તો Ram Ram જ છે, પેલા Ram Ram, પછી હેપી ન્યુ યર, પછી પેલા Ram Ram હતું, પછી Happy New year તો હમણાં નીકળ્યું.
હા, એટલે
બધા તો હજી જાણતા નથી Happy New year શું કહેવાય, એને તો Ram Ram જ કેવું પડે બધાને, બરોબર ને?
હા હા, એટલે આજ તો આખો દી આપણે Ram Ram ને સીતારામ જ હાલવાનું છે આજ.
આજે અમિતભાઈ ને રિંકલબેન ની કોપી કરવાની છે, Ram Ram ને સીતારામ બધાને.
હા
એ તો ટેવાઈ ગયેલા છે એટલે એના તો આજ સારું પડશે Ram Ram ને સીતારામ બધાને.
હા હા
આજ આપણે એની કોપી કરી નાખી છે Ram Ram ને સીતારામની.
હા, nava વર્ષમાં મુહૂર્ત કરી દીધું છે આપણે.
હા, એટલે નવું વર્ષ હોય એટલે સારું લાગે એમ Ram Ram ને સીતારામ
હા હા,
લાગે એમ બોલવી એટલે નહીં.
હમ હા, તો આપણે જવાનું છે દાદાને દર્શન કરવા.
દર્શન કરવા આપણે દાદાને દર્શન કરતા બધાએ પેલો વ્લોગ આપણે સ્ટાર્ટ નથી જ કર્યો નહીં,
હા હા, પેલો વિડીયો તો આપણે નથી બનાવેલો છે. હા,
નથી આપણે દાદાએ શરૂઆત કરી છે આપણે,
એટલે તમે બધાય
તમે બધાએ જોયેલો છે એ વિડીયો, પેલો વિડીયો
હા
નથી સ્ટાર્ટ આપણે કરી દીધો હતો. એટલે આજે આપણે દાદાને દર્શન કરવા ત્યાં જ જવાનું છે.
હમ હા હા
બે વર્ષ છે એટલે વરહો વર્ષ દાદા પગે લાગવા પેલા જાય નહીં આપણે.
હા, અને પેલો લોગો તમને ખબર જ હશે બધાને કે આપણે નથી ચાલુ કરેલો.
બધાએ જોયેલો છે, આપણા જૂના સબસ્ક્રાઈબર હોય એને બધાએ તો જોયેલો જ હોય, નવા હોય એને ન ખબર હોય.
હા હા, જોઈ લો. હા
એટલે આપણા જૂનો વ્લોગ છે તે પેલો ફર્સ્ટ વ્લોગ આપણો ત્યાંથી જ શરૂઆત કરી નહીં, એટલે એ વ્લોગ આપણે તે શરૂઆત જેથી કરી એ વ્લોગ આપણે પેલો મૂકેલો છે, એ જોયો હોય તો જોઈ લેજો.
હા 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 હા
એમાં તે દાદાનું નામ લખેલું છે, એમાં બધી પૂરી માહિતી છે.
હા
આપણે એ ભાદરવીંદી ઉતારેલો છે, આપણે એ આપણે સ્ટાર્ટ ભાદરવીંદીથી જ કરેલો છે આપણે.
હા
એટલે એ બ્લોગ છે. એટલે આજથી આપણે પાછું ફરી દાદાએ દર્શન કરવા જવાનું છે, તો એનો બ્લોગ આપણે નવા વર્ષમાં બનાવી નાખી નહીં.
હમ હા,
આમ સારું લાગે આપણે દાદાનું દર્શન કરીને આમ બ્લોગ બનાવી તો સરસ લાગે નહીં બધા
સરસ લાગે. તો હવે તમે બધા વિડીયોમાં બનાવી રહીયો અને જવાનું છે આપણે દાદાના દર્શન કરવા.
દર્શન કરવા.
તો હાલો આપણે દાદાના દર્શન કરીને પહોંચી ગયા ઘરે. અને આપણે મહેમાન ઉપર મહેમાન એક પછી એક આવે છે. આજ તો નવું વર્ષ છે એટલે તો Ram Ram કરવા બધા આવે છે. અને આપણે રોનકભાઈ આવી ગયા છે, આ લોગર આપણા.
બ્લોગર
બધાને Ram Ram ને સીતારામ. તો મિત્રો, નવું વર્ષ છે એટલે ભાઈ બે હવે આવી ગયા છે આપણે ઘરે, એટલે બધા મિત્રો સપોર્ટ કરજો Chirag Seju vlog ને, અને મિત્રો મને સપોર્ટ કરજો અને એને સપોર્ટ કરજો.
હમ અને આપણે અને આપણે રોનકભાઈની ચેનલનું નામ છે જય દેવા દાદા, સર્ચ મારીને બધા જોઈ લેજો. અને મિત્રો હા, મસ્ત મસ્ત લોગ બનાવે છે.
વિડીયો સારા બનાવે નહીં,
અને કિયાનભાઈ જો કાંઈક કરવા મળ્યા છે,
હા,
એને મુખવાસ આખું એમ ન ખવાય ત્યાં.
હું કઈ મુખવાસ ખાવા મળ્યો છે.
કિયાનભાઈ આપણે મૂકવાઈશું હાથમાં આવી ગયું છે, એની મુખવાસ ખાય છે. અને હવે બહુ ઝાઝો ટાઈમ રહ્યો નથી, એક પછી એક મહેમાન બધા આવતા હોય, ભાઈબંધ દોસ્તારો બધા આવતા હોય Ram Ram કરવા. એટલે આપણે એટલો બહુ મોટો વિડીયો નહીં બનાવ્યો, ટૂંકો વિડીયો થોડોક બનાવ્યો છે.
તો કિયાન એમ કહે છે કે મેં બધા મિત્રોને ખવડાવો,
હા,
લ્યો લઈ લો.
તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશું. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું હવે એક nava બ્લોગ સાથે. ટાટા.